અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સિરિયન ગેંગનો પર્દાફાશ કરી દિલ્હી એરપોર્ટથી ઝડપી લઈ ડિટેન્શન સેન્ટર લઈ પૂછપરછ શરૂ કરી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2 અઠવાડિયા પહેલાં અમદાવાદમાં ગાઝાના પીડિત નાગરિક તરીકે ઢોંગ કરીને મસ્જિદોમાંથી દાન એકત્રિત કરતી સિરિયન ગેંગનો પર્દાફાશ કરી આશ્રમ રોડ પરની હોટલમાંથી એક આરોપીની ધરપકડ કરી હતી, પરંતુ અન્ય ૩ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ તમામ લોકોએ ભારતના ટુરિસ્ટ વિઝા મેળવીને 8 ઓગસ્ટે અમદાવાદ એરપોર્ટ પર આવ્યા હતા અને શાહ આલમ ખાતે એક મસ્જિદમાં રોકાઈને મસ્જિદોમાંથી ફંડ એકઠું કર્યું હતું. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે એક સિરિયન નાગરિક અલી મેગાદ અલ જાહેરને એલિસ બ્રિજની એક હોટલમાંથી અટકાયતમાં લીધો હતો, જેની પૂછપરછના આધારે અન્ય ૩ સિરિયન નાગરિકો વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી હતી. આ ત્રણેય ફરાર સિરિયન નાગરિકો દુબઈ થઈને દમાસ્કસ જતી ફ્લાઇટમાં બેસવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે દિલ્હી એરપોર્ટ પરથી તેમને ઝડપી લેવામાં આવ્યા હતા. જે બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને જાણ કરતા ક્રાઇમ બ્રાન્ચની એક ટીમે દિલ્હી પહોંચી જકરિયા હેથમ, અલઝર અહમદ ઓહેદ અને યુસુફ ખાલિદ અલ ઝહર નામના ત્રણેયનો કબજો મેળવી ડિટેન્શન સેન્ટર ખાતે રાખી પૂછપરછ હાથ ધરી છે અને ત્રણેયના ડિપોર્ટેશન અને પાસપોર્ટની ખરાઈ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પકડાયેલા ત્રણેય આરોપીઓ એકબીજાના સંબંધી હોવાનું જાણવામાં મળી રહ્યું છે. જય હિન્દ, જય ભારત.